બે હજાર ચોવીસ મોદીનો વિજય છે. લાઈવ દ્વારા કરો ટેપ. આ બોલાઈ ગયો ભાઈ, મોદી સાહેબનો વિજય છે હો ભાઈ. હા, મારે કોઈ એનું લેવું નથી. કદાચ મોદી સાહેબ કહે ને કે બાપુ વાપરું તો હું ના પાડું, મારે શું કરવા?
આપણે ગયા હતા અને એમણે એમના હાથે તલાવ ભરવાનો કાર્યક્રમ રાખ્યો. અહીંયા મડાલમાં પણ હમણાં તમારે એમાંથી તલાવ ભરાણા હશે, તેજાભાઈ ભરાણા છે ને? તો એ પાણી જમીનમાં ઉતરે તો પાણીના બોરના તળ ઉપર આવે. બીજું એમાંથી જ લાઈનો નાખી નાખીને ફુવારા ચાલુ કરી દીધા છે બધા ખેડૂતોએ. આવું આઠ દસ વર્ષ સતત ચાલુ રહે ને તો આપણી જમીન ઉપર, આપણી ધરતી ઉપર પાણીના તળ જે જતા રહ્યા હતા ને ફરી પાછા ઉપર આવતા રહે. અને દરેક જગ્યાએ પછી વીસ પચીસ ફૂટનો, પચાસ સો ફૂટનો બોર કરી નાખે ને તો પણ પાણી અંદર ધરતી ઉપર હોય તો બહાર કાઢીએ કે ને, તો ધરતીમાં પાણી નાખ નાખ કરવું જ પડશે ને. એક બે વર્ષ નહીં, આઠ દસ વર્ષ સતત પાણી નાખ નાખ આમાં તલાવ ભરાય, અડધું ઉપર લેશું, અડધું રિચાર્જ થશે. સુજલમ સુફલમ નીકળે છે ને ઉપરથી પણ લે છે, રિચાર્જ પણ થાય છે. તો આ પ્રક્રિયા એક એવી છે કે જે આવનારા સમયમાં પચીસ પચાસ વર્ષ સુધી આપણા સંતાનો માટે પાણી ધરતી માતામાં હંગરીને આપણે રાખી શકીએ. અને આ કામને એક અભિયાન તરીકે લીધું છે. તમને બધાને ભરોસો આપું કે આ તલાવ ભરવા માટેનું મહાઅભિયાન જે લીધું છે ને, બે વર્ષના સમયગાળામાં પૂરું કરી દઈશું, બે વર્ષના સમયગાળામાં. અને આ કામને જે વર્ષોની આપણી માગણી છે ને સોયકાની, એ સોયકાની માગણીને પૂરી કરીને આપણો ખેડૂત જગતનો તાત એ રાજી થાય, એના આશીર્વાદ મળે, એના માટે મહેનત કરવામાં કોઈ કચાશ નહીં રાખીએ. સમય મર્યાદાની અંદર જ આ કામને પૂરું કરવા માટે રાજ્ય સરકારનો આભાર માનું કે એણે ચૌદસો કરોડ રૂપિયા એને વહીવટી મંજૂરી, સૈદ્ધાંતિક મંજૂરી, બધી પ્રક્રિયાઓ પૂરી કરીને એના નકશા અંદાજ પણ બન્યા છે. એમાં એક સમસ્યા એવી આવતી હતી કે જે પાઇપ નાખે ને એમાંથી બે કિલોમીટરની મર્યાદામાં તલાવ ભરી શકાતા હતા. આ બહુ મોટું હડલ હતું, એ ટાઈમનો ઠરાવ હતો. તો એ ઠરાવ કાઢીને એમાંથી મર્યાદા પણ આ નવી યોજનામાં દૂર કરી દીધી કે જ્યાં જે તલાવ હોય એ ભરવાનું, જ્યાંથી જે તલાવ નીકળે એ ભરવાનું. આ નિર્ણય બહુ મોટો હતો, હિંમતવાળો નિર્ણય હતો. એક સીધી લાઈન નીકળશે આમ, અને પછી બાકી આડી લાઈનો અંદરથી નીકળશે બધી, અને એ લાઈનો પછી બધી જોડાશે બધા આપણા તલાવોને અલગ અલગ. બહુ ખૂબ એન્જિનિયરોની સાથે બેસીને મહેનત કરી છે. હવે એના ગામે ગામના તલાવોનું સર્વે કરવાનું કામ એ હવે આગળ કરી રહ્યા છીએ. એમાં તમે બધા મદદ કરજો કે કયા કયા તલાવ ભરાય એના માટેનું પ્લાનિંગ, આયોજન, સર્વેની ટીમ આવે ત્યારે પાસે રહીને કરાવજો. આનો શેડો અહીંથી જોઈન્ટ કરો. એન્જિનિયરો કરતાં તમે હોશિયાર છો, ક્યાંથી નીકળે ની લાઇનનો નમૂનો આવશે પણ ત્યાંથી આ તલાવને અહીંથી જોઈન્ટ કરો. આ પ્રમાણની વ્યવસ્થા આપણે કરીએ. એક જે યોજના આપણી સીપુની યોજના હતી એમાં બે કિલોમીટરથી વધારે પાણી નહોતા લઈ જઈ શકાય, એમાં પણ યોજનાને દૂર કરીને સાત સાત કિલોમીટર કરી નાખી છે ત્યાં પણ. એટલે પાણી આવનારા સમયની અંદર કોઈ પણ તલાવ આપણા વિસ્તારનું પાણીથી ભર્યા વગરનું ના રહે એના માટેનું એક મહાઅભિયાન લીધું છે. આવનારા સમયમાં આપણા સંતાનો પણ સુખી થાય, આપણા બાળકો પણ સુખી થાય, એ કામ આ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર કરી રહી છે. આવા સંજોગોમાં આટલી મદદ કરતા હોય, આટલી મહેનત કરતા હોય તો મારી તમને એક પ્રાર્થના છે કે આ મોકો જે છે દેશના પ્રધાનમંત્રી બનાવવા માટેનો છે.